કિસ્સો સામે આવ્યો છે, અવનવા ચોંકાવનારા ઘટસ્ફોટ સામે આવી રહ્યા છે. હવે વાત છે ચોક્કસ ગ્રુપની સંડોવણી વિશે.
બિલકુલ જાગૃતિ, કબૂતરબાજી મામલે એક બાદ એક નવા સમાચાર જે છે કે નવી માહિતીઓ જે છે તે સામે આવી રહી છે. જ્યારથી આ કેસની તપાસ સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર જે છે તે કરી રહ્યું છે અને આ સમગ્ર કેસ જે છે જેના સુપરવિઝન હેઠળ થઈ રહી છે તે સીઆઈડી ક્રાઇમના એસપી સંજય ખરાટ છે કે જેઓ તમામ કેસનું સુપરવિઝન કરી રહ્યા છે. અત્યાર સુધી પહેલા એવું હતું કે 9 એજન્ટોના નામ સામે આવ્યા હતા, પરંતુ 10મો એજન્ટ જે છે તે પણ સામે આવી ચૂક્યો છે. 10 એજન્ટના નામ જે છે તે અંડર સર્વેલન્સ રાખવામાં આવ્યા છે, પરંતુ હજી પણ સીઆઈડી ક્રાઇમને એ સંકોચ છે કે આ કેસનું આજે તમામ લોકોને ગેરકાયદેસર રીતે જે વિદેશ મોકલવામાં આવ્યા હતા તેમાંનો એક માસ્ટર માઇન્ડ જે છે કે જે ઝડપાયો નથી, કે જેને લઈને આ કેસની જે છે તે ઊંડાણપૂર્વક તપાસ થઈ રહી છે. અત્યાર સુધી કુલ 60 કરતા વધારે લોકોના જે છે તે નિવેદન પણ લેવામાં આવ્યા છે. જેટલા લોકોના નિવેદન લેવામાં આવ્યા છે આ તમામ લોકો પાસેથી એક પણ રૂપિયો જે છે તે વિદેશ મોકલવાના બહાને જે મોકલ્યા હતા તેમાં એક પણ રૂપિયો નહોતો લેવામાં આવ્યો. ડીલ જે છે તે માત્ર ને માત્ર 40 લાખથી 1.40 કરોડની આસપાસની ડીલ થઈ હતી, પરંતુ એમની પાસેથી એક પણ રૂપિયો નહોતો લેવામાં આવ્યો. તેમની પાસેથી રૂપિયા ત્યારે લેવામાં આવવાના હતા કે જ્યારે તેઓ ત્યાં પહોંચી ગયા બાદ તેમની પાસેથી રૂપિયા જે છે તે લેવાનું નક્કી કર્યું હતું. જ્યારે તે પોતાના નિયત કરેલા સ્થળ ઉપર જ્યારે પહોંચવાના હતા ત્યારબાદ તે માત્ર ને માત્ર રાત્રિના સમય દરમિયાન જે છે તે નોકરી કરતું હોવાનું પણ જે છે તે પણ સામે આવ્યું છે. હવે આ તમામ એજન્ટો જે સર્વેલન્સની હેઠળ છે તેની તપાસ જે છે તે સીઆઈડી ક્રાઇમ પાસે છે. લગભગ 4 કરતા પણ વધારે એજન્ટો જે છે તેમની અટકાયત જે છે તે કરવાની તજવીજ જે છે તે સીઆઈડી ક્રાઇમે હાથ ધરી ચૂકી છે. આ કબૂતરબાજીના રેકેટની અંદર હવે નવા જે વળાંકો જે છે તે સામે આવી તેવી શક્યતાઓ પણ લાગી રહી છે. અગાઉ પણ કબૂતરબાજી મામલે જે છે તે એજન્ટો અને વચેટિયાઓ જે છે તે સામે આવ્યા હતા.
જી.
ક્યાંક એ જ એજન્ટો અને વચેટિયાઓ જે છે તે ફરીવાર તેમના નામ ખુલે તેવી પણ શક્યતાઓ જે છે તે લાગી રહી છે.